નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવરાત્રીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, તે પૂર્વે Vadodara શહેરમાં બિફોર નવરાત્રીના આયોજનો થઈ રહ્યા છે. તેવામાં વાત કરીશું શ્રી ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ, જેઓ દ્વારા બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તેઓ દ્વારા ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન પણ યોજવામાં આવ્યો હતો. શહેરના સમા સાવલી રોડ પર આવેલ અવસર પાર્ટી પ્લોટ ખાતે આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરના લોકો અહીં પહોંચ્યા હતા. સમાજના જે લોકો છે તેઓ દ્વારા અહીં બિફોર નવરાત્રિમાં ગરબાની રમઝટ બોલાવવામાં આવી. ખાસ કરીને આ મંડળના જે સભ્યો છે, નૈનેશભાઈ છે, અલ્પેશભાઈ છે, તેમની સાથે હાર્દિકભાઈ અને ગુંજન શાહ, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ Vadodara દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું. સમાજના અગ્રગણ્યો, દાતાશ્રીઓ આજે ગરબાની હરીફાઈની અંદર ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન, ગરબા હરીફાઈ અને આરતી ડેકોરેશનના ઇનામો પણ રાખેલા છે. વિવિધ ક્ષેત્રથી દરેક ભાઈઓ બહેનો એ ગરબામાં ભાગ લીધો છે અને અમારા આ નવરાત્રિના સફળ બનાવવા માટે અમારી કારોબારી ટીમે સખત મહેનત કરી અને સફળ આયોજન કર્યું છે. એ બદલ તમામ જ્ઞાતિજનોનો અને કારોબારી ટ્રસ્ટીઓનો આભાર વ્યક્ત કરું છું. હું ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ Vadodara નો પ્રમુખ નરેશભાઈ શાહ.
ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ Vadodara, આપણે છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રિનું બિફોર આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ આયોજન અવસર પાર્ટી પ્લોટમાં કરવામાં આવેલું છે, જેમાં ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન અને વિવિધ ક્ષેત્રમાંથી આવેલા મહાનુભાવો પણ ઉપસ્થિત રહીને આયોજનને સફળ બનાવવામાં અમારા પ્રમુખશ્રી તથા ઉપપ્રમુખ તથા મંત્રીશ્રીનો, કારોબારીનો સહકાર રહેલો છે અને આવો ને આવો પ્રોગ્રામ અવિરત થતો રહે એવી જ અમે સર્વ જ્ઞાતિજનોને આશા રાખીએ છીએ. હાર્દિક શાહ.